Gujarat રાજ્ય પોલીસ ભરતી બોર્ડ દ્વારા લોકરક્ષક દળ કેડરની કોન્સ્ટેબલની બાર હજાર જગ્યાઓ માટે આજરોજ રાજ્યના સાત જિલ્લામાં અમદાવાદ, વડોદરા, સુરત, રાજકોટ, ગાંધીનગર, આણંદ અને ભાવનગરમાં કેન્દ્રો પર પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સાત જિલ્લામાં આઠસો પચીસ કેન્દ્ર શાળા ખાતે પરીક્ષા યોજાઈ હતી. સુરતના બસો છ પરીક્ષા કેન્દ્રો પર ઉમેદવારોએ પરીક્ષા આપી હતી. વહેલી સવારથી જ ઉમેદવારો પરીક્ષા કેન્દ્ર પર પહોંચી ગયા હતા અને બાયોમેટ્રિક અને સ્કેનિંગ કરીને પરીક્ષાર્થીઓને પરીક્ષા કેન્દ્રમાં પ્રવેશ આપવામાં આવ્યો હતો. પોલીસના ચુસ્ત બંદોબસ્ત સાથે શાંતિપૂર્ણ માહોલમાં પરીક્ષા પૂર્ણ થઈ હતી.
આ મારી ત્રીજી વાર પરીક્ષા છે. ગઈ વખતે મારે પાંચ માર્ક માટે એક્ઝામમાં રહી ગયો હતો, ફેલ થયો હતો. આ વખતે એના કરતાં વધારે તૈયારી, સારી તૈયારી કરી છે. ગઈ વખત જે સિક્યુરિટી હતા એના કરતાં અત્યારે થોડી વધારે સિક્યુરિટી લાગે છે અને મેનેજમેન્ટ પણ સારું છે ગઈ વખત કરતાં. આ વખતે પેપર તો કંઈ કહી શકાય નહીં, પણ પેપર અધ્યક્ષ બદલાયા છે એટલે પેપરનું કંઈ કહી શકાય નહીં.